તો જન્માષ્ટમીના પર્વે યાત્રાધામ શામળાજીમાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા શામળિયા ભગવાનની મંગળા આરતીનો ભક્તોએ લાહો લીધો જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે શામળિયાને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે શામળિયા ભગવાનનો પંચામૃત અભિષેક કરાયો તો યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની પણ ભવ્ય ઉજવણી દૂર દૂરથી ભક્તો કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માટે પહોંચ્યા બહેનો પોતાના ઘરેથી લાલજી ભગવાનને સાથે લઈ દર્શન માટે પહોંચ્યા યાત્રાધામ શામળાજી ખાતે આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે વહેલી સવારથી જ યાત્રાધામ ખાતે ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી રહ્યા છે હાલ અત્યારે આપણે યાત્રાધામ ખાતે છીએ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે અહીંયા આગળ ઉમટી રહ્યા છે ખાસ કરીને જે મહિલાઓ છે તેઓની અંદર પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે મહિલાઓ છે તે પોતાના વાદાના વધામણા કરવા માટે પોતાના ઘરની જે લાલજી મહારાજની જે પૂજા હોય છે તે પૂજા લઈને અહીંયા ગાડી શામળિયા ભગવાનના દર્શન માટે અહીંયા જન્માષ્ટમીની ઉજવણી માટે પહોંચ્યા છે મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ ભગવાનના દર્શન કરી ભગવાનના જે જન્મોત્સવ છે તેના વધામણા કર્યા છે શું કહેશો આપ આજે ભગવાનનો જન્મોત્સવ છે કેવું લાગી રહ્યું છે અને આપ ઠાકોરજી લઈને આવ્યા છો અમારા ઠાકોરજી ઘરના જે છે એમને દર્શન કરાવવા લઈને આવી છું અહીંયાથી શ્રીનાથજી જવાના છે અને અમને સામળિયા સેટના બહુ જ સરસ દર્શન થયા ત્રિલોકે વિષ્ણુ ભગવાનનું મંદિર છે અહીંયા રાધાકૃષ્ણનું છે બહુ સરસ અનુભવ થાય છે અમે આજે ધન્યવાદ ભગવાનનો કરીએ કે એમના જન્મદિવસે એમની જે ભૂમિ છે એમાં અમને બોલાવ્યા એને ભગવાનના હુકમ વગર અવાય નહીં એટલે ભગવાનનો બહુ જ આભાર માનીએ છીએ આપ શું માનો છો આજે ભગવાનનો જન્મદિવસ છે કેવું લાગી રહ્યું છે ખૂબ જ સરસ લાગી રહ્યું છે અમે એ લોકો દ્વારકાથી આવ્યા છીએ સ્પેશિયલ શામળાજીના દર્શન કરવા તો જન્માષ્ટમીના દિવસે આવી રીતે સવારના મંગલા આરતીના દર્શન કરવાનો જે પવિત્ર પુણ્ય મોકો મળ્યો છે એ એનાથી અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને ખૂબ જ સારું લાગે છે સ્પિરિચ્યુઅલ ફીલ થાય છે એકદમ દ્વારકા પણ દ્વારકાધીશ બિરાજમાન છે અહીં સામળિયાજી કાળિયા ઠાકોર છે અહીંયા શું કહેશો કેવું લાગી રહ્યું છે તમે ત્યાંથી સ્પેશિયલ અહીં આજે આવ્યા છો દર્શન અમે દર વર્ષે દ્વારકાધીશના તો દર્શન કરીએ છીએ પણ આજે ફર્સ્ટ ટાઈમ જન્માષ્ટમીના દિવસે શામળાજીના દર્શન કરવાનો મોકો મળ્યો તે બાદ ખૂબ સારું લાગે છે અને દ્વારકામાં તો અત્યારે ફૂલ ટ્રાફિક છે તો અત્યારે શાંતિથી દર્શન થઈ ગયા એ પણ ખૂબ જ સારી વસ્તુ કહેવાય એમ અમારા માટે ખૂબ સારો મોકો કહેવાય તમે શું માનો છો કેટલો ઉત્સાહ છે આજે ભગવાનનો જન્મદિવસ ઉત્સાહ તો કંઈ વર્ણવી ન શકાય એ ટાઈપનો ઉત્સાહ છે આજે કે ભગવાનનો પાંચ હજાર બસો પચાસમો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે અને અમે લોકો દ્વારકાથી આવીએ છીએ અને અમને દ્વારકાનું ટ્રાફિક અને ભીડ જોઈને એમ લાગતું હતું કે અમને અહીંયા દર્શનમાં થશે પણ શામળાજીએ બહુ સારી રીતે દર્શન અમને કરાવી આપ્યા અને અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ જી બિલકુલ તો જે મહિલાઓ છે તેઓની અંદર પણ ભગવાનનો જન્મોત્સવને ઉજવવા માટે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે વહેલી સવારથી જ ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બની અને ભગવાનનો જન્મોત્સવ ઉજવી રહ્યા છે વિપુલદાના ગુજરાત ફર્સ્ટ યાત્રાધામ શામળા